બાકી અમુક ની ઘીરે જઈ લેજો લેજો આપણે બત્રીસ ભાતના ભોજન પીરશે ને ગરધણે આમ આમ ક્યાંક લેવ જો તમારા બાપને પેટ પડીને નહીં ખાધે ચાલુ કરે ચાલુ કરે કોણ મારો બાપ ખાવા જાય પકવાનની થાળીઓ ઠેલો મારી નીકળી જાય રાખે તારી ખીરે એ દૂધ પાક ક્યાં હા દૂધ પાકમાં એક જ વસ્તુ ન હોય કારણ કે સાગર સોરું નથી એક નવ આપણે ખરેખર ગામડામાં હંધી વાતનું ગૌરવ હતું બાપુ હા એ જાનમાં જવાનું હોય તો તરહ તરહના માણસો લીધા હોય બે એવા વડીલો બેહી ગયા કે થોડીક રકમ આરે લઈ લેજો ન્યા પાછા પાર્કે બાદ ભૂંડાનો નો લાગી એનો વરો હધરવો જોવે લાવ્યા અહીંયા મારી પાસે કાગળ આપણી રસીદ પાકી આવી ગઈ છે રાખો આપણી પાસે હા બેહી બે અમને અત્યારે નાની નાની ઉમર અમને ઠાઠિયા બેહાડે ગાડી ને ઠાઠીયું પકડ્યું ગાડા ને રોદામાં ઠાઠીયુ બે હારો હારી નીકળી જાય હું પીડ્યા તોય લાગતું નહોતું એ કેવા હતા આપણે કેવા લીમડેલી પડતા કેવા ગુનામાં ઉભલયું ખાબકતા આપણા નળાન ગોઠણ જોઈએ ને તો હજી એ અત્યારના છોકરા ને ડાક જોવા ન મળે હજાના છોકરાય બધા આપણે ગામડામાં હારું છે હો પાછું બાકી શહેરમાં મમ્મી રોવે તો એ રોવે ઈ રોવે તો મમ્મી રોવે મારું ગુગલુ કેટલું ડાયું છે મોટો થવા દે તારા બાપને આ અમુક ના તો છોકરા મેં મહેમાન આવે ને મહેમાનની વાટે જ બેઠા હોય મહેમન આવે ને આપે મહેમાન આવે ત્યારે જ બારા નીકળે કંડિયામાં લઈ જાય અમે જોયેલી વાત કરું મહેમાન મહેમાનના ખોળામાં જ દે મહેમન મેમન હવે આપણે ઉપલા ખિસ્સા આપડે ઉપલા ખિસ્સા માં કઈ રાખતા ન હોય મેમન મેમન આમ ખીસો જો

કાજે કાયક આવે છે ન જઈએ કેટલા છે અમે જોયેલું છે બાપુ મહેમાન મહેમાનના ખોળામાં પછી એ તો હે તો ક્યારે થાય મહેમાનના કાન પડી ગયા હૈચ

એક ભાઈ ને કાકા જોવા આવ્યા જોવા આવે ને હવે કાકાને જોવા આવ્યા તો ભત્રીજો જે મોટા ભાઈ ને મોટો થઈ ગયો હોય ને કાકો તમે ગણતરી કરો ભાઈ લખણે કેટલા વર્ષ કાકાને જોવા આવ્યા તો લગભગ બે ભાઈ ના સંબંધ થશે લગ્ન પછી વેલા મોટા થાય પણ સંબંધ તો હારે જ છા હોય ને પણ નહીં આ ભત્રીજો મેં હમણાં વર્ણન કર્યું એવું એવો ભત્રી આમ બરોબર મહેમાન આવેલા ચા પાણી પીધા બેસાડ્યા તા નીકળ્યો બાપા મેમન આવ્યા હા મહેમાન આવ્યા શું કયું આવ્યા હે કાકાને જોવા આવ્યા એ કોઈ નતા જોયા છે ઉજે શાંતિ રાખી કે શુભ થઈ જાય તો રૂપિયો ગયો ને બાપા બાપા રૂપિયો આપો ને જેવો છે કે બનેલું એવું મહેમાન આવ્યા ને એમાં ઓલો ઉતાવળે નાય ને કપડા પહેરીને એનું પૈસાનું પાકીટ રહી ગયેલું ઓલા કપડામાં ઈ ગરધણી પાસે છોકરા બાપ પાસે પૈસા નહીં નકર તો એ રૂપિયા દે નીકળી જાય ઘડી શાંતિ રાખ આપો હમણાં શાંતિ છે ને આપણે ક્યાં બીજું કઈ છે પછી કીધું ઓલા મહેમાને કીધું કે બરાબર છે પણ ભાઈ ક્યાં અમે જેને જોવા આવ્યા ભાઈ ક્યાં ઓફિસે છે થોડું કામ છે ભાઈ ઓફિસે બેઠા છે અચ્છા ઓફિસે બેઠા હા બાપા રૂપિયો ગયો ને લાગે પણ તું મૂંગો અમે હજી ભાઈ ની વાતો આલે છે નહીં રૂપિયો જેવો કે કહી જવું મહેમાન ને છું આમાં કાંઈક છે પછી થોડીક વાર થઈ એટલે પાછું મહેમાને પૂછ્યું કે ભાઈ ની ઓફિસ એટલે ભાઈ શું કરે તાકે લે વેશ કરે અચ્છા લે વેશ બરાબર લે વેશ નું કર્યું તા પાછો છોકરો બોલ્યો બાપા રૂપિયો ગયો ને ઓલાને ને છું કાનો રૂપિયો દઈ ઘરેથી અંદર રૂમમાં જઈને લઈને અને ગુડી દઉં નહીં આ પાછો એ જેવો ઓલો ભાઈ પૈસા રૂપિયો લેવા અંદર ગયો ને ત્યાં મહેમાને દહની નોટ કાઢી આલે અહીંયા મહેમાન કેટલા હાજા છે આ દહ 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 તારા પણ એ કે તારા કાકાનું ઓફિસ એની છે કાંઈ ઓફિસ નથી આમ તો ઓટલે બેઠ્યા હોય ગામને જાપે ઓફિસ ન ના જ ના મારા બાપા આવી રીતે બે ત્રણ જણ એને ખોટું બોલ્યા ઓફિસ નત ના ના ઓફિસ કેવી તક તો લે વેશનું કે કઈ નહિ એટલું વેચ વેચ કરે પછા વીઘા વેચી નાખી તે કાલ ત્રણ ફેમું વેચી નાખી કાકા બધું વેચ વેચ કરે બીજું કાઈ કરે ના ખાઈ સિંહ ખાય સાંજે કાઈ મારા કાકા કદા નહી રાજે સાંજે છે ને જાત કજ મે હાજી વાતો કરું છું ત્યાં હા જો જો ઈ કે હાથ પડે ને તે ખાઈ સીને પો ફઉલે ને અને દાણું દાણું ખાય તે ખારી સી એમ કાઈ એકલી ખાઈ સી નો ખાય આજે જાતું બીજું પાણી પી જાય બોલો કે આલે બીજા દ આલે બીજા દ એટલે તારા કાકા પીવે એમ કાઈ ઓજ ન પીવે

ના ના જેટલું લેવાય એટલું આપડે પોપટભાઈ કીધું ને કે આજે ઘરનાથ ઘરના જ છીએ હારી વાતો કરશું તમારી જે ફરમાઈશું છે જોકે આ બધી વાતો સારી જ છે અને એમાં આપણો અમુક વરણ જ્યાં દરબારો બેઠા રજપૂતો બેઠા કોળી સમાજ બેઠો છે બેઠા આ અમુક વરણ બાપુ દાંત કાઢે ને મને બહુ ગમે ડોળા કાઢે દાંત કેટલું પરિવર્તન અને આપણે કતરાણા છે આમાં ક્યાં નો હે એની કરતા યાર મોજ થી હસી જો ને યાર હે હસવાનો સમય આવ્યો છે આમ મોજ છે બધા હસ્યા જ છે આમાં કઈ મેં કીધું એ ધ્યાન રાખજો વાત સાહેબ રામકથા સેતુબંધની કથા છે બધાને જોડવાની કથા છે અને આવા મહાપુરુષોના મુખેથી જ્યારે રામકથાનું અમૃતપાન કરીએ સાહેબ અહીંયા પ્રતિજ્ઞા આજ લેવાવી જોઈએ કે અમારા ગામમાં ભલે સૂટણી પાંચ વર્ષે આવે પણ આમ અમુક જગ્યાએ તો લગભગ તો આપણે છે ને શીઠીયું નાખી દેવાની જેટલા ફોર્મ હોય મેં અમારે આ વખતે નાનીભાઈ અમે બે હર્યરી બાપુ ત્રણ ગામમાં ચાર ગામમાં કર્યું પધારો પધારો સાહેબ મૂળિયા સાહેબ પધારો વાહ વાહ ગરીબ બાપુ પધારો વાહ વાહ મૂળિયા સાહેબ ને અમે હાર્યા ભણતા બાપુ એક ક્લાસમાં અને હું હું હોશિયાર હતો સાહેબને પૂછ્યો મારી જેટલું આખા ક્લાસમાં કોઈ હોશિયાર ને છેલે બેહતો હાવ હોઈ જતો બાપુ હુઈ હોઈ જતો અને અમારા રાજગીરુ સાહેબને બીજા દેખાડે કે જોલો હોઈ ગયો તો રાજગીરુભાઈ એમ કહેતા ભલે હું સાપ દીપ સુતા ભલા આ શબ્દ રાજગીરુ સાહેબ કે કોને ખબર બાપુ આ બાળપણથી ના કોપરેશન કપાઈ ગયેલું છે વાત એ આવતી હતી સાહેબ કે આ કથા છે રામ કથા છે આવા મહાપુરુષોના મુખેથી નીકળે ભલે પાંચ વર્ષે ચૂંટણી આવે મેં કીધું એમ અમારે એક જગ્યાએ ત્રણ ઉમેદવારમાં ઓલો કે મારે સરપંચ થયો ઓલો કે મારે સરપંધ આવું ત્રણેની સીઠી નાખ્યું ચિઠ્ઠીમાં જે નામ નીકળે એ સરપંચ પાદરગઢમાં તો એવું કર્યું સાહેબ કે આ વખતે જેનું નામ નીકળે આ વખતે સરપંચ બે જ નામ હતા અને જેનું નામ ન નીકળે એ ઓલે વખતે એટલે દસ વર્ષનું બાપુ બીનરીફ થયું દસ વર્ષ બે ત્રણ ગામમાં આઠા માર્યા ને બાપુ પ્રભાત ફેરી કાઢીને તો રેડી થઈ ગયું હા નીકળવાનું તો સીઠી માંથી જ છે ને પણ આ તો તલાટી મંત્રી શું કેવાય ઈ નોટણી આવે તો નવી છે તું રે રોજ અને તને રોજ નહીં આવે રોજ ભાળીએ તરત કે મારો મોટો ભાઈ શું કરે મારે નો હોવાય નહીં જેને શું જ હોય જે સમાજનું કામ કરે જરૂરી છે સાહેબ આ લોકશાહી છે સારા સરપંચોની જરૂર છે લાયક લાગે ગામનું કાર્ય કરવાની જેનામાં ધેવડ કરતા હોય એને બિન રે આ ભાઈ તું સરભસ તું રહે ચૂંટણી પાંચ વર્ષે એક વાર આવે અને ગામમાં જ્ઞાતિ જ્ઞાતિના વાડા ઊભા થાય વેરઝેર થાય મારી જેવો કોઈ પણ સમાજનો આગેવાન બે વાર આવીને આટો મારીને નીકળે અને નહીં આપણે પાછું પડવાનું થાતું નથી એક વોટસોપ બંધ થાય ખોટા સારા ઉપયોગ કરો ને આ નેટ નો સદઉપયોગ કરો ને ભાઈ એવા વાયરલ અમુક અમુક નથી અમે આવી રહ્યા છીએ હવે જોઈએ છે કોણ માયનો લાલ આડો આવે છે એ પાછો ઘરની બારો નીકળે જ નહીં મારો દીકરો નહીં નહીં રખતા રહે ગામડા અકબંધ થતા જાય અને કહેવા ગયો સાહેબ ભારતમાં અઢારે વરણ એક થાય અમે ગુજરાતી છીએ અમે ભારતીય છીએ અને અમે એક સંતના હુકમથી ચાલનારા છીએ એટલું થઈ જાય ને તો વિદેશના બાપની તાકાત નથી ભારતમાં પગ કોઈ મૂકે કે ભલામાં હા પાકિસ્તાનને કહો સાહેબ કે તમારું જે બજેટ બને ને એટલું તમારું દર શનિવારે હનુમાનને તેલ ચડે ભારત વર્ષમાં એ તને ખબર છે હકીકત છે આપણી ભારત વર્ષની માતાઓ છે કે પોતાના ખાલી એ કહેવાય ગયો આ આ દેશની પદ્ધતિ જ કંઈક અલગ છે સાહેબ આ દેશમાં બાપુ પીપળાના વૃક્ષને સામાન્ય વૃક્ષ નથી કહેવાતું તુલસીના છોડવને સામાન્ય છોડ નથી કહેવાતો શાળીગ્રામના પથ્થરને સામાન્ય પથ્થર નથી કહેવાતો ગંગા જેવી નદીને એમ કહેવાય સામાન્ય નદી નથી કહેવાતી ભગવા કપડાને સામાન્ય કપડું નથી કહેવાતું અને કહેવાય ગયો ઘરેણામાં જેના ડોકમાં દેશની માઉના ડોકમાં એમ કહેવાય કે જે મંગલસૂત્ર હોય એને સામાન્ય ઘરેણું નથી કહેવાતું એ દેશ છે આપણા બ્રાહ્મણ આ જેવો તેવો દેશ નથી આ દેશમાં રામ અને કૃષ્ણ જન્મ લીધા છે આ દેશમાં ચોવીસ વાર ભગવાન એમ કહેવાય જયારે જયારે તકલીફ પડી એને ઈશ્વર હામાં ડગલા કોઈ માંડી જ ના કે રાવણે કીધું કે હું કોઈ થી મરું નહીં ભગવાન કે એમ તારા ભાઈ પાસે ભૂખા ન કઢવું ને તો ભગવાન નહીં એકત્રીસ મું બાણ તો વિભીક્ષણ ના કહેવાથી માર્યું છે હરણા કસાયો પૂછે

થારે તો આવા મંદિરો નગર બાંધેલા વેડાય તોડી તો નાખેજો ગામ થારે તો